નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત (લંડન)માં પ્રસિદ્ધ સ્વપ્નિલ શ્રીવાસ્તવ ઈશુ લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ લૉકડાઉનમાં લગ્ન. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા લૉકડાઉનમાં લગ્ન.
પરમ એટલો તો ખુશ હતો કે ના પૂછો ને વાત. એના લગ્ન લેવાયા હતા. કે કેટલા સપના સાકાર થશે એ વિચાર માત્રથી એ રોમાંચિત થઈ ગયો. પરિવારનો બીજા નંબરનો દીકરો ભણવામાં હોશિયાર, સરકારી બેંકમાં આસિસ્ટન્ટ મેનેજરનો હોદ્દો. લગ્ન માટે તગડી પ્રોફાઇલ તૈયાર થઈ અને મેટ્રીમોનિયલ સાઇટ પર અપલોડ થઈ ગઈ. મેધાવી, સંસ્કારી એવા પરમ માટે કન્યા શોધવા સૌ ઉત્સુક હતા. મેટ્રીમોનિયલ સાઇટ પરથી સરસ પ્રતિસાદ મળ્યા. સ્કૂલની એડમિન ઇન્ચાર્જ કવિતા નામની કન્યા સાથે પ્રોફાઇલ અને 19 ગુણ મળ્યા. લગ્ન થાય ત્યાં સુધીમાં મન પણ મળી ગયા અને ધામધૂમથી પરમભાઈ ઉપડ્યા પરણવા. સામાન્ય રીતે પરિવારોમાં થતી જૂતા સંતાડવાથી માંડીને સઘળી રસમ પૂરી થઈ. પરમ કવિતા પરણી ઉતર્યા. કવિતા પણ ભર્યું ભર્યું ઘર મળવાથી ખુશ હતી. ઘણી ચર્ચા પછી બંને જણે હનીમૂન માટે કેરાલા જવાનું વિચાર્યું, પણ લગ્નવાળા ઘરમાં મહેમાનોની હાજરીમાં ફરવા જવાનું ઠીક ન લાગતા મુલતવી રાખ્યું.
થોડા દિવસ પછી કવિતાને પગફેરા માટે પિયરથી કહેણ આવ્યું. સાથે પરમને પણ આમંત્રણ હતું. નક્કી થયું કે પરમ 2-3 દિવસ રોકાશે અને કવિતા દસેક દિવસ પછી પાછી આવશે. પહેલી વાર પધારેલા જમાઈરાજનો ખૂબ ભાવથી આદર સત્કાર થયો. 3 દિવસ પલકવારમાં પસાર થઈ ગયા. ભારે હૈયે અને ખાલી મને ઉપડ્યા પરમભાઈ ઘેર જવા. સ્ટેશને પહોંચીને ટ્રેનમાં બેસવા જતા પરમની મનોદશા DDLJના શાહરૂખ ખાન જેવી હતી. મનમાં હતું કે સિમરનની જેમ કવિતા દોડતી આવશે, કવિતાનો હાથ પકડીને પ્લેટફોર્મ પરથી એને ટ્રેનમાં ખેંચી લેશે. ટ્રેને પ્લેટફોર્મ પાર કરી દીધું. કવિતા દોડીને ના આવી તે ના જ આવી. ટ્રેનમાં બેસતાની સાથે વોટ્સએપ પર લવ you, miss યુના સંદેશા ચાલુ થઈ ગયા. તનથી પરમ ઘેર હતો, પણ મન રહી ગયું કવિતા પાસે. જોત જોતામાં 4 દિવસ પસાર થઈ ગયા. હાશ, આજે 19મી તારીખ થઈ. 26મીએ કવિતા પાછી આવશે અને 29મી માર્ચે કેરાલા. પૂનમે આવતી ભરતીની જેમ પરમના ઉત્સાહ અને અધીરાઈએ કાંઠા તોડી નાખે એટલા વેગે ઉછાળા મારવા માંડ્યા. ત્યાં તો વોટ્સએપથી માંડી ને દરેક ટીવી ચેનલના બ્રેકિંગ ન્યૂઝમાં સંદેશો ઝબક્યો. આજે સાંજે 4 વાગ્યે દેશવાસીઓ માટે પ્રધાનશ્રીનો સંદેશ પ્રસારિત કરવામાં આવશે. શું હશે? શેના અંગે હશે? પરમને સમજાયું નહીં. અંતે 4 વાગ્યે પ્રધાનમંત્રી ટીવી પર પ્રગટ થયા. ભારેખમ અવાજમાં વિશ્વભરમાં વ્યાપેલી કોરોનાની મહામારી અંગે 22 માર્ચે કર્ફ્યુનું એલાન કર્યું. તાળી અને થાળી વગાડીને આ વૈશ્વિક મહામારી સામે લડવાની અપીલ કરી. ઓફિસ પાસેના ટી સ્ટોલ પર ઊભેલા પરમ સહિત અન્ય મિત્રોએ એ સમયે જ ખિસ્સાનો રૂમાલ બુકાનીની જેમ ચહેરા પર બાંધી દીધો.
ભાષણ ખતમ થતાની સાથે ટી સ્ટોલથી માંડીને ટીવી પર ચર્ચા ચાલુ થઈ ગઈ. સાંજે પરમ ઘેર પહોંચ્યો તો માએ પ્રસાદના બદલે હાથમાં સેનિટાઈઝર પકડાવ્યું. જમવાના ટેબલ પર કર્ફ્યુ દરમિયાન અનાજ, શાકભાજી જેવી ચીજો હાથ ભેગી કરી લેવાની રણનીતિ ઘડાઈ. 22મી તારીખે કર્ફ્યુ માટે સૌ સજ્જ થઈ ગયા. નિષ્ઠાપૂર્વક પરમભાઈ પણ સૌની સાથે જોડાયા. જેવો 5 વાગ્યાનો ડંકો પડ્યો કે તાલી, થાળી, શંખનાદ, ઘંટનાદ શરૂ. પરમ અને કવિતાએ પરંપરાગત રીતે પોતપોતાના ફોટો અને વિડીયો શેર કર્યા. ખેર, સાંજ તો જાણે 2007નો વર્લ્ડ કપ જીત્યા હોય એમ જલસાની જેમ પસાર થઈ. કેટલાય વર્ષો પછી પરિવારની સાથે રહેવાની અનુભૂતિ કેવી મજાની હોય એ સૌને સમજાયું. ફરી એકવાર ટીવી પર પ્રગટ થઈને પ્રધાનમંત્રીએ કર્ફ્યુનું કડકાઈથી પાલન કરવા જનતાને આદેશ આપ્યો. દેશભરમાં રોડ, રેલવે અને વિમાન સેવા સુદ્ધા બંધ થઈ. પરમ અને કવિતાને વસમી વાસ્તવિકતાનું ભાન થયું, કારણ કે બીજા દિવસની સવારે કવિતાની ટ્રેન હતી અને દેશભર આખો જડબે સલાક બંધ, માર્યા ઠાર. બંનેને સંસાર અને સૃષ્ટિ એમના મિલન આડે વિલન જેવા ભાસ્યા. પાણીપુરીની લાંબી લાઈનમાં ઊભેલી વ્યક્તિનો વારો આવે અને પકોડીવાળો કહી દે કે મસાલો ખતમ છે, થોડી વાર લાગશે, બસ એવા જ પકોડી પીપાસુ વ્યક્તિ જેવી પરમની હાલત હતી. પરમે કેરાલા જવાની ટિકિટો, હોટલ બુકિંગ કેન્સલ કરાવીને જગજીત સિંહની ગઝલોના સહારે દિવસો પસાર કરવા માંડ્યા. વેબ સિરીઝની જેમ લોકડાઉનનો સમય લંબાતો ગયો. એક દિવસ સમાચાર આવ્યા કે લોકડાઉન અનલોક કરવામાં આવશે. 3 મહિને પરમ અને કવિતા પ્રસન્નતાથી મળ્યા.
એક અફસોસ રહી ગયો કે કેરાલા જઈને હાથમાં હાથ પકડીને યે હસી વાદિયાં, યે ખુલા આસમાં, આ ગયે હમ કહાં, એ મેરે સાજના, ઇન બહારોં મેં દિલ કી કલી ખિલ ગઈ, મુઝકો તુમ જો મિલે હર ખુશી મિલ ગઈ ગીત ગાવાની, ફોટા પડાવવાની સોનેરી તક હાથમાંથી ચાલી ગઈ. નવરાત્રિની રજાઓમાં એ અભરખો પૂરો કરી લઈશું એમ મન મનાવ્યું. પરમે જાહેર કર્યા વગર નવરાત્રિ ઉજવવા કેરાલાની ટિકિટ બુક કરાવી લીધી. લોકડાઉન પૂરું થાય ત્યારે મોટા ભાઈએ ભાભીને ફરવા લઈ જવાનું વચન આપ્યું હતું, એ મુજબ એમણે ખાનગીમાં ટિકિટ બુક કરી લીધી. પણ હાય રે નસીબ, નવરાત્રિમાં મા બાપુએ વરઘોડિયા સહિત મોટા પુત્ર, પુત્રવધુ, પૌત્ર સમીરને લઈને કુળદેવીના દર્શને જવાનો પ્લાન કર્યો. હવે જો કડીબંધ વાત લખીશ તો એકતા કપૂરની વેબ સિરીઝની જેમ એનો અંત જ નહીં આવે, એટલે થોડું લખ્યું ઝાઝું કરીને વાંચશો. કે ભલે ને મા બાપુએ ભોપાલ જવાનો પ્લાન કર્યો હોય, જાહેર કર્યા વગર સૌ પોતાના પ્લાન મુજબ અલગ પ્રવાસ કરશે એવું મનોમન વિચારી લીધું. એ પ્લાન મુજબ ભોપાલ જવાની આગલી રાત્રે કવિતાને ઉલટીઓ શરૂ થઈ. માએ દાદી બનવાની ખુશીમાં કવિતાને આરામ કરવા અને પરમે એની સંભાળ લેવા ઘેર રહેવું એવો આદેશ આપ્યો. બંને ખુશ. અડધી રાત્રે મોટા ભાભીના મામા ગુજરી ગયા એવી પોક સંભળાઈ. ભોપાલ જવાના બદલે ભાઈ ભાભીનું મામાની અંતિમ ક્રિયામાં જવાનું નક્કી થયું. હવે બાકી રહ્યા મા, બાપુ ને સમીર. ત્રણેય જણાને જબલપુર કન્યાકુમારી એક્સપ્રેસમાં બેસાડીને મોટા ભાઈ મામાની અંતિમ ક્રિયામાં જશે એવો નિર્ણય લેવાયો. ટ્રેન ભોપાલ તરફ રવાના થઈ કે મોટા ભાઈ ભાભી ઉપડ્યા દિલ્હીથી ત્રિવેન્દ્રમ.
સૌ વિદાય થયા પછી પરમ કવિતા કોવાલમ બીચ જવા રવાના થયા. પણ ઉતાવળમાં મોટા ભાઈએ મા બાપુ સમીરને જબલપુરના બદલે કન્યાકુમારી જતી ટ્રેનમાં બેસાડી દીધા હતા. ટિકિટ ચેકર આવતા ગોટાળો સમજાયો. જો કે બાપુએ વધારાનો દંડ ભરી દીધો. ત્રણેય જણા પહોંચ્યા કન્યાકુમારી. પછી જો થઈ છે જે મજા! કોવાલમ બીચ પર ફિલ્મી અદાથી ઘૂમતા પરમ કવિતા વર્ષો પછી મળેલી મોકળાશને લીધે રોમેન્ટિક મૂડમાં આવી ગયેલા મોટાભાઈ ભાભી અને સમીરની નજર ચૂકવીને માને લાડ લડાવતા બાપુ સહિત સૌએ દૂરથી એકબીજાને જોયા. સૌએ બીચ પરના ટોળામાં જે જોયું એ ભ્રમ હશે એમ માની લીધું. પણ હવે એક પળ અહીં રોકાવાની કોઈની હિંમત નહોતી. કારણ કવિતાની નાજુક તબિયત, ભાભીના મામાનું મરણ, આવા બહાના હેઠળ નીકળેલા સૌની પોલ ખુલી ના જાય. જોતાની સાથે સૌએ હોટલ પર પહોંચીને રોમેન્ટિક મૂડ તો ઠીક, સામાન સુદ્ધા સમેટી લીધો. શક્ય એટલી ત્વરાથી જે મળી એ ફ્લાઇટ લઈને સૌ ઘેર ભેગા થયા. પણ સંજોગોએ એવી મશ્કરી કરી કે અલગ ઓટો રિક્ષાથી આવેલા સૌ હાથમાં સામાન સાથે એક જ સાથે ઘેર પહોંચ્યા. પણ કહેવું પડે હો, સૌએ પોત પોતાની પોલ સાચવી લીધી. ભાભી તો અંતિમ ક્રિયામાં જઈને આવ્યા હોય એટલે એમની પાસે સામાન હોય. મા બાપુ દર્શને ગયા હોય એટલે એમની પાસે સામાન હોય. અને પરમને તો કવિતાએ એની સાડીઓ ડ્રાય ક્લિનિંગમાં આપી હતી એ લેવા જવાનું હતું, સાથે કવિતાને ડૉક્ટરને બતાવવાનું હતું. બંને એ કામ પતાવીને આવ્યા હતા. તેરી બીચું મેરી બીચું, સૌએ એકબીજાને જોયા છતાં આંખ આડા કાન કર્યા અને કોવાલમની સફર બંધ મુઠ્ઠીમાં કેદ રહી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.